કેમ છો?
મજામાં.
ચાલો, મોસંબી જોઈ છે તમે બધાએ? કેવા રંગની હોય?
કેસરી.
હા, અને કેવી લાગે?
મીઠી.
ખાટી મીઠી. કેવી લાગે?
ખાટી મીઠી.
ચાલો, તે મોસંબીનું જોડકણું આપણે બોલવાનું
છે.
ગોળ ગોળ મોસંબી,
GOL GOL MOSAMBI,
ખાટી મીઠી મોસંબી,
ખાટી મીઠી મોસંબી,
મને ભાવે મોસંબી,
મને ભાવે મોસંબી,
મેં ખાધી મોસંબી,
મેં ખાધી મોસંબી,
મને આવ્યો તાવ,
મને આવ્યો તાવ,
પપ્પાએ બોલાવ્યા ડોક્ટરને,
પપ્પાએ બોલાવ્યા ડોક્ટરને,
ડોક્ટર સાહેબ આવ્યા,
ડોક્ટર સાહેબ આવ્યા,
મોટી સોય લાવ્યા,
મોટી સોય લાવ્યા,
હું બેઠી રડવા,
હું બેઠી રડવા,
મમ્મીએ મને વાલ કર્યું,
મમ્મીએ મને વાલ કર્યું,
હું બેસી હસવા.
હું બેસી હસવા.